નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પાટડી તાલુકાના ખેરવા ગામ પાસે હિટ એન્ડ રનનો બનાવ બનતા અડતાલીસ કલાકમાં હિટ એન્ડ રનના બે બનાવ બનવા પામ્યા. ચાલકે બે ભેંસને અડફેટે લેતા ભેંસ ગંભીર રીતે ઘાયલ થઈ. સમગ્ર ગુજરાતના દરેક જિલ્લાના દરેક તાલુકામાં હિટ એન્ડ રનના બનાવમાં વધારો થઈ રહ્યો છે. ઘણી બધી જગ્યાએ નબીરાઓ ચીકણા દારૂ પી રૂપસુંદરીઓને સાથે લઈ ગાડીઓ ચલાવતા હોય છે અને હિટ રન કરતા હોય છે. હાલ ગાંધીજીના ગુજરાતમાં પાણીની જેમ દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ મળતો હોય, આઉટ સ્ટેટ સહિત ગુજરાતના ડ્રાઈવર દારૂ પી ગાડી ટ્રક ચલાવતા હોય છે. સાથે આવા ડ્રાઈવર ચાલુ ગાડીએ મોબાઈલ પર વાત કરતા હોય છે અને વિડીયો કોલ પણ કરતા હોય છે, સાથે અકસ્માત પણ કરતા હોય છે. ત્યારે પાટડી તાલુકાના ખેરવા ગામ પાસે ટ્રક ચાલકે અગમ્ય કારણોસર રોડ પર જઈ રહેલ ભેંસને અડફેટે લેતા ભેંસ ગંભીર રીતે ઘાયલ થઈ હતી. પાટડી તાલુકામાં અડતાલીસ કલાકમાં બે હિટ એન્ડ રનના બનાવ બનવા પામતા લોકોમાં વાહન ચાલકો પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે પાટડી તાલુકાના ખેરવા ગામ પાસેથી બે ભેંસ પસાર થઈ થઈ રહી હતી ત્યારે ટ્રકે અડફેટે લેતા બંને અકસ્માતનો ભોગ બની હતી.